ચાર ચેપ્ટર જોઈ ગયા હતા. લાસ્ટ ચેપ્ટર જે જોયું હતું તે હતું રાજપૂત યુગ પર આધારિત ઇતિહાસનું ચેપ્ટર હતું. આજે જોવાના છે ભૂગોળ પર. ભૂગોળમાં પણ ભૌતિક ભૂગોળ પર જોવાના છે અને એ ચેપ્ટરનું નામ છે સ્થળ અને સમય. ચેપ્ટર નંબર પાંચ શરૂ કરીએ. આમાં મુખ્યત્વે આપણે જે સ્થાન અને એ સ્થાન પર કયો સમય ચાલી રહ્યો છે તે કેવી રીતે નક્કી કરવામાં આવે છે, કેવી રીતે નક્કી કરાય છે અને એ સમય બીજી જગ્યાએ બદલાય કેમ છે, કેવી રીતે, આ તમામ વસ્તુઓ આપણે જોવાના છે. અક્ષાંશ, રેખાંશ એ બધું શું છે એ વસ્તુઓ જોવાના છે. અને એ અક્ષાંશ, રેખાંશ આપણે જે કાલ્પનિક રેખાઓ પાડી તો એ કેમ પાડી, એ તમામ વસ્તુઓ આ ચેપ્ટરમાં તમે ભણશો. તો શરૂ કરીએ કે અક્ષાંશ વૃત્તો, ગોળા પરની રેખાઓ. એટલે આપણે જોયું હતું કે આપણે પૃથ્વી પર કાલ્પનિક રેખાઓ દોરી છે. કાલ્પનિક રેખાઓ આપણે ઇમેજિન કરી છે કે આવી કાલ્પનિક રેખાઓ પૃથ્વી પર છે, તો એની જરૂર શું પડી? અહીંયા આગળ તમને દેખાઈ રહ્યું છે, બહુ વધારે જાડી છે, એક મિનિટ. આ જે રેખાઓ છે, બરાબર, આ ઊભી અને આ રીતની આ આડી, તો આની જરૂર કેમ પડી આપણને? આ શું કામ આવે છે? આ જે ઊભી રેખાઓ છે તેને આપણે રેખાંશ કહીએ છીએ અને આ જે આડી છે તેને આપણે કહીએ છીએ અક્ષાંશ, બરાબર. અક્ષાંશ ટોટલ કેટલા છે? તો એ છે એકસો ને એંસી જેટલા છે અક્ષાંશ. અને રેખાંશ કેટલા છે? રેખાંશ છે ત્રણસો ને સાહીઠ. તો આ પણ કેમ આવું અલગ કેમ છે એ તમામ વિશે આપણે જોઈશું. તો જે આડી રેખાઓ છે તેને આપણે અક્ષાંશ તરીકે ઓળખીએ છીએ, અક્ષાંશ કહીએ છીએ. પૃથ્વી પર આડી દોરેલી કાલ્પનિક રેખાઓને અક્ષાંશ તરીકે ઓળખવામાં આવે છે. આ અક્ષાંશો પૂર્વથી પશ્ચિમ દિશામાં સળંગ જાય છે. પૂર્વથી પશ્ચિમ દિશામાં. આ થઈ પશ્ચિમ દિશા, આ પશ્ચિમ, આ પૂર્વ, આ ઉત્તર અને આ છે દક્ષિણ.
બરાબર? તો આ જે રેખાઓ છે તે પૂર્વથી પશ્ચિમ દિશામાં આમથી આ દિશામાં સળંગ જાય છે. કુલ સંખ્યા તેની ઝીરોથી નેવું ડિગ્રી ઉત્તર અને દક્ષિણમાં છે. એટલે કે આ છે ઝીરો ડિગ્રી, જેમ જેમ ઉપર જશો તેમ તેમ વધતી જશે અને આ પોઈન્ટ ઉપર કયો ખૂણો બનશે? તો નેવું ડિગ્રીનો. અહીંયાથી તમે માપો, આ કયો ખૂણો બન્યો? રેડથી બતાવીએ તો આ થયો કાટખૂણો, નેવું ડિગ્રીનો થયો. તો અહીંયા નેવું ડિગ્રી. સેમ એ જ રીતે જો નીચે આવીશું તો એક, બે, એક ડિગ્રી, ત્રણ ડિગ્રી, ત્રીસ ડિગ્રી, પિસ્તાલીસ, સાઠ અને અહીંયા આગળ બનશે નેવું ડિગ્રી આ પોઈન્ટ પર, દક્ષિણ ધ્રુવ પર. તો બંને જે ધ્રુવ છે, બરાબર, પોલ્સ છે આપણા, ત્યાં આગળ નેવું ડિગ્રીનો ખૂણો બનશે. હવે નેવું પ્લસ નેવું અને આ જે ઝીરોવાળી હતી તે, એટલે ટોટલ થશે એકસો ને એક્યાસી અક્ષાંશ. કુલ સંખ્યા તમને પૂછે તો વિષુવવૃત્તને મળીને કુલ થશે એકસો ને એક્યાસી અક્ષાંશ. હવે મહત્ત્વના અક્ષાંશો જોઈએ તો ઝીરો ડિગ્રી અક્ષાંશ એ છે વિષુવવૃત્ત, જેને આપણે ઇક્વેટર તરીકે ઓળખીએ છીએ, જે પૃથ્વીની મધ્યમાંથી પસાર થાય છે, પૂર્વથી પશ્ચિમ તરફ જતી રેખા. બીજી મહત્ત્વની રેખા છે ત્રેવીસ પોઈન્ટ પાંચ ડિગ્રી ઉત્તર અક્ષાંશ કર્કવૃત, જે ભારતમાંથી પણ પસાર થાય છે અને ગુજરાતમાંથી પણ પસાર થાય છે. કયા રાજ્યમાંથી અને કયા કયા જિલ્લાઓમાંથી પસાર થાય છે એ આપણે આના પહેલાં જોઈ ગયા છે. ત્રેવીસ પોઈન્ટ પાંચ જે દક્ષિણમાં છે, આ ઉત્તર ગોળાર્ધની, હવે દક્ષિણ ગોળાર્ધની હોય, આ છે દક્ષિણ ગોળાર્ધ અને આ છે ઉત્તર ગોળાર્ધ. તો ત્રેવીસ પોઈન્ટ પાંચ, આ ત્રેવીસ પાંચ અક્ષાંશ છે. આ ત્રેવીસ પાંચ જે છે તે શું છે? કર્કવૃત છે. અને અહીંયા આગળ આ છે ત્રેવીસ ડિગ્રી અને પાંચ, તો આ છે મકરવૃત્ત. પછી છાસઠ પોઈન્ટ પાંચ, તો આ ત્રેવીસ પોઈન્ટ પાંચ થઈ, આ છાસઠ પોઈન્ટ પાંચ ગણીએ, છાસઠ પોઈન્ટ પાંચ, નીચે આને ગણીએ આપણે સિક્સટી સિક્સ પોઈન્ટ ફાઈવ. તો ઉપર જે છે તો તેને આપણે આર્કટિક વર્તુળ, એટલે કે આ જે ઉત્તરમાં છે તેને આર્કટિક વર્તુળ અથવા તો આર્કટિક અક્ષાંશ તરીકે ઓળખીએ છીએ. અને જે દક્ષિણમાં છે તેને આપણે જોયું હતું કે એન્ટાર્કટિકા ખંડ છે. તો એન્ટાર્કટિકા કેમ ગણ્યો હતો? તો ઉપર આર્કટિક, એનથી એન્ટી, એનથી વિરુદ્ધ દિશામાં, એટલે એન્ટાર્કટિકા કર્યું હતું. તો ઉપર જે આર્કટિક વર્તુળ છે તો નીચે કયું થશે? નીચેનું જે છાસઠ પોઈન્ટ પાંચ થશે એ થશે એન્ટી આર્કટિક, બરાબર? તો એન્ટાર્કટિકા વર્તુળ થશે. નેવું ડિગ્રી ઉત્તર તો ઉત્તર ધ્રુવ અને નેવું ડિગ્રી નીચે એ થશે દક્ષિણ ધ્રુવ. તો આ મુખ્ય વસ્તુઓ થઈ અક્ષાંશની. હવે આગળ આપણે રેખાંશ જોઈશું કે કયા કયા રેખાંશ છે અને કયા મહત્ત્વના છે રેખાંશ, એના વિશે જોઈએ. અક્ષાંશ યાદ રહી ગયું. કયા મુખ્ય કેટલા યાદ રાખવાના છે? પહેલું ઝીરો ડિગ્રીવાળો યાદ રાખવાનો છે આપણે. કયો યાદ રાખવાનો છે? Zero degree. તેને આપણે શું કહીએ છીએ? વિષુવવૃત્ત કહીએ છીએ. બીજો યાદ રાખવાનો છે ત્રેવીસ પોઈન્ટ પાંચ ડિગ્રી ઉત્તર અક્ષાંશ, જેને કર્કવૃત્ત કહીએ છીએ. ત્રેવીસ પોઈન્ટ પાંચ ડિગ્રી દક્ષિણ અક્ષાંશ, તેને મકરવૃત્ત કહીએ છીએ. છાસઠ પોઈન્ટ પાંચ ડિગ્રી ઉત્તર અક્ષાંશ, તેને આર્કટિક વર્તુળ કહીએ છીએ અને છાસઠ પોઈન્ટ પાંચ ડિગ્રી દક્ષિણ અક્ષાંશ, જેને એન્ટી આર્કટિક વર્તુળ તરીકે ઓળખીએ છીએ. નેવું ડિગ્રી ઉત્તર હોય તો ઉત્તર ધ્રુવ, નેવું ડિગ્રી દક્ષિણમાં હોય તો દક્ષિણ ધ્રુવ. હવે વાત કરીએ અક્ષાંશમાં બીજું મુખ્ય વસ્તુઓ જોઈએ તો અક્ષાંશ સોરી પૃથ્વીના કેન્દ્રથી, એટલે કે પૃથ્વીના કેન્દ્ર સ્થાનથી રેખા વિષુવવૃત્તીય સપાટી પરની વચ્ચે જે ખૂણો બનેલો છે તેને આપણે ડિગ્રી તરીકે ઓળખીએ છીએ. ડિગ્રીમાં ઝીરો ડિગ્રી અક્ષાંશ એ થશે વિષુવવૃત્ત, બરાબર? એવી જ રીતે આ અહીંયા જે ઝીરો ડિગ્રી છે, બરાબર? આ ઝીરો ડિગ્રી છે, અહીંયા એક ડિગ્રી છે, ઉપર બે, ત્રણ, ચાર, પાંચ, છ, બરાબર? એ રીતે છેક નેવું સુધી. તો આ બે વચ્ચેનું અંતર કેટલું છે? તો તે અંતર છે એકસો ને અગિયાર કિલોમીટર જેટલું. અને અક્ષાંશમાં એ વસ્તુ તમારે યાદ રાખવાની છે કે બે અક્ષાંશ વચ્ચેનું વચ્ચે જે અંતર છે તે કોન્સ્ટન્ટ છે, એટલે કે આ બે વચ્ચે તમે કોઈ પણ જગ્યાએ પૃથ્વીના કોઈ પણ જગ્યાએ માપશો તો તે કોન્સ્ટન્ટ રહેશે અને તે રહેશે કેટલું? તો એકસો ને અગિયાર કિલોમીટર જેટલું જ રહેશે. જ્યારે રેખાંશમાં જ્યારે આપણે જોઈશું તો એવું રહેશે નહીં, એમાં બદલાઈ જશે. એક ડિગ્રી Latitude એટલે એકસો ને અગિયાર કિલોમીટર અને તે બધી જગ્યાએ સમાન હશે પૃથ્વી પર કોઈ પણ જગ્યાએ, કોઈ પણ ખૂણા પર.
સેકન્ડ છે રેખાંશ વૃત્ત, એટલે કે જે ઊભી રેખાઓ આપણે જોઈ છે તો તે ઊભી રેખાઓ જે છે તે શું છે? તે રેખાંશ વૃત્ત તરીકે ઓળખીએ છીએ આપણે, અને તે ઉત્તરથી દક્ષિણમાં દોરાયેલી છે. કાલ્પનિક અર્ધવર્તુળ રેખાઓ છે. અક્ષાંશ કેવા હતા? પૂરા હતા. આ રીતે આ રીતે આપણે ઉપરથી પૃથ્વીને જોઈએ તો અક્ષાંશ આ રીતે થશે, નાના થતા જશે, બરાબર? અને ઉપર એક છેલ્લે પોઈન્ટ થઈ જશે, એક પોઈન્ટ થઈ જશે, આને આપણે ધ્રુવ કહીશું. જ્યારે આ જે રેખાઓ છે તે અડધી છે, અડધી આ બાજુ, અહીંયા અડધી બીજી બાજુ, આ રીતે હાફ હાફ રેખા છે. આ રીતે આ બધી રેખાંશ છે. એમાં જે ઝીરો ડિગ્રી રેખાંશ છે, હવે ઝીરો ડિગ્રી જે અક્ષાંશ હતો, અક્ષાંશ જે ઝીરો ડિગ્રી હતો તેને આપણે શું કીધું હતું? વિષુવવૃત્ત કીધું હતું. વિષુવવૃત્ત એટલે ઝીરો ડિગ્રી અક્ષાંશ. હવે ઝીરો ડિગ્રી રેખાંશ છે તેને આપણે ગ્રીનિચ રેખા તરીકે ઓળખીએ છીએ, ગ્રીનિચ રેખા અથવા તો પ્રાઇમ મેરિડિયન તરીકે ઓળખીએ છીએ, જે ક્યાંથી પસાર થાય છે? તો ઇંગ્લેન્ડના ગ્રીનવિચ શહેરમાંથી પસાર થાય છે, તેથી તેને ગ્રીનિચ રેખા અથવા તો પ્રાઇમ મેરિડિયન તરીકે ઓળખીએ છીએ. રેખાંશમાં સ્થાન, રેખા અને પ્રાઇમ મેરિડિયન વચ્ચે જે ખૂણો બને છે તે છે ઝીરોથી લઈને એકસો એંસી એ પૂર્વમાં હશે, હાફ વર્તુળ છે. આપણે આ પૃથ્વી ગણીએ, બરાબર? તો તેમાં આ રીતે વચ્ચે આ ગ્રીનવિચ લાઇન છે એમ સમજીએ. અહીંયા આગળથી આ રીતે આવી જ લાઈન આમ પાછળ પણ હશે, આ સીધી જેવી છે એવી પાછળ હશે આમ, બરાબર? આ પાછળની લાઈન છે એવું સમજો. આ એક, આ બે, આ ત્રણ, ચાર, આ રીતે આ કે કયામાં વેચાશે? તો આ ઉત્તર છે, આ દક્ષિણ છે, આ પૂર્વ, આ પશ્ચિમ છે અને આ પૂર્વ છે. તો આ ઉત્તર દક્ષિણમાં ફેલાયેલી છે, તો આને આપણે પશ્ચિમ અને પૂર્વમાં એ બે ભાગમાં વહેંચી શકીએ છીએ. તો પૂર્વ તરફ ઝીરો ડિગ્રીથી લઈને એકસો ને એંસી ડિગ્રી સુધીની રેખાઓ છે, રેખાંશ છે, અને પશ્ચિમમાં એકસો ને એંસી બીજી છે, તો એ એકસો એંસીથી લઈને ત્રણસો ને સાઠ સુધી હશે એવું આપણે ગણીએ તો એ ટોટલ કેટલી થશે? ત્રણસો ને સાઠ થશે. આમાં એક એડ નહીં થાય, કેમ કે આ રેખા પણ એની અંદર જ ગણાઈ ગઈ. વન ડિગ્રી લોંગિટ્યુડનલ અંતર જોઈએ તો અહીંયા જે વિષુવવૃત્ત પાસેનું છે, એટલે કે અહીંયા આગળ વચ્ચે અહીંયા આગળ તમે માપશો બે રેખાંશ વચ્ચેનું અંતર, તો તે કેટલું આવશે? એકસો ને અગિયાર કિલોમીટર જેટલું આવશે. પણ ઉપર જશો જેમ જેમ કે અહીંયા આગળથી નીચે જશો આ રીતે, તો તે અંતર ઓછું થતું જશે, ઘટતું જશે, ઓછું થશે, કોન્સ્ટન્ટ નહીં રહે. અક્ષાંશમાં અંતર, અક્ષાંશમાં કોન્સ્ટન્ટ હતું, અહીંયા આગળ કોન્સ્ટન્ટ નહીં રહે. ધ્રુવ તરફ અને છેક તમે ધ્રુવ પર પહોંચશો તો એક પોઈન્ટ થઈ જાય છે, તો ધ્રુવ તરફ તે ઝીરો થઈ જાય છે, ઝીરો કિલોમીટર. આગળ જોઈએ, વિષુવવૃત્ત પર આધારિત વિષુવવૃત્ત પર આધારિત ઝીરો ડિગ્રી ઉપર હોય તો એ ઉત્તર ગોળાર્ધ છે અને ઝીરો ડિગ્રીથી નીચે તે દક્ષિણ ગોળાર્ધ છે. તે જ રીતે ગ્રીનવિચ રેખામાં ઝીરો ડિગ્રી પૂર્વમાં પૂર્વ ગોળાર્ધ છે અને ઝીરો ડિગ્રીથી જે પશ્ચિમમાં છે તે પશ્ચિમ ગોળાર્ધ છે. અહીંયા જોઈએ તો આ જે રેખા છે કઈ, આ આપણે એક્સટેન્ડ કરીએ તો આ ઝીરો ડિગ્રી છે, આ અક્ષાંશ છે, આડો છે એટલે, અને આ છે ઝીરો ડિગ્રી રેખાંશ, આ અક્ષાંશ. તો આની ઉપર આ થશે ઉત્તર ગોળાર્ધ, આ થશે દક્ષિણ ગોળાર્ધ, આ બાજુ થશે પૂર્વ ગોળાર્ધ અને અહીંયા થશે પશ્ચિમ ગોળાર્ધ. ભારત ક્યાં આવેલો છે? તો ભારત અહીંયા આગળ છે. તો આ કયો ભાગ થયો? તો ઉત્તરમાં છે, અક્ષાંશ ઝીરો ડિગ્રી અક્ષાંશની ઉપર છે તો ઉત્તર, અને ગ્રીનવિચ રેખાની આપણે આ તરફ છે પૂર્વ તરફ, એટલે ઉત્તર પૂર્વ. તો ભારત કયા ગોળાર્ધમાં આવશે? ઉત્તર પૂર્વ ગોળાર્ધમાં આવેલો દેશ છે ભારત, બરાબર. હવે જે ગ્રીનવિચ રેખા છે તે જોઈએ તો તે ક્યાંથી પસાર થાય છે? તો તે આજે એકસો ને આ ગ્રીનવિચ નથી, આ આપણી ડેટ રેખા છે. આ છે એકસો ને એંસી ડિગ્રી. ગ્રીનવિચથી શું થશે? ગ્રીનવિચ ગ્રીનવિચ જે રેખા છે તે આપણે ઝીરો ડિગ્રી રાખી છે, તો તેની સામેની જે રેખા હશે તે એકસો ને એંસી ડિગ્રી. અહીંયા ટાઈમ નક્કી કરવામાં આવે છે, ટાઈમ એટલે કે સમય નક્કી કરવામાં આવે છે આના પરથી, અને અહીંયાથી તારીખ નક્કી કરવામાં આવે છે. તારીખ, ડેટ ચેન્જ અહીંયાથી થાય છે. અને આ બાજુ ઓગણત્રીસ તારીખ છે તો આ બાજુ ત્રીસ તારીખ હશે, એવું છે, બરાબર. હવે એ ક્યાંથી પસાર થાય છે? તો અહીંયા વાંકી ચૂકી છે. એ વાંકી ચૂકી કેમ છે? તો આ રશિયા છે, સીધી રાખત તો રશિયાનો આ ભાગમાં અલગ તારીખ અને આ ભાગમાં અલગ તારીખ એવું થઈ જાત. તો કોઈ પણ એક જ દેશ બે તારીખ કે બે અલગ અલગ સમય ના હોય એના માટે તેને સીધી કરવામાં આવી છે, સોરી, એના માટે એને વાંકી કરવામાં આવી છે. રશિયા અને અલાસ્કાની વચ્ચેથી થઈને આ રીતે જાય છે. અહીંયા લખેલું પણ છે, સોમવાર આ બાજુ છે તો અહીંયા રવિવાર ચાલે છે, એ રીતે. પછી ન્યૂઝીલેન્ડના કારણે, એ ટાપુના કારણે પણ આ રીતે કાપવામાં આવી છે. અને આપણે આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા એટલે કે ઇન્ટરનેશનલ ડેટ લાઇન તરીકે ઓળખીએ છીએ. ઇન્ટરનેશનલ ડેટ લાઇન કઈ છે? એકસો ને એંસી છે. પ્રાઇમ મેરિડિયન, જેને ગ્રીનિચ રેખા તરીકે ઓળખીએ છીએ, તે કયું છે? ઝીરો ડિગ્રી છે. ઇંગ્લેન્ડના ગ્રીનવિચ શહેર પરથી પસાર થાય છે. તે પૃથ્વીને પૂર્વ અને પશ્ચિમ ગોળાર્ધમાં વહેંચે છે. આ મહા પેસિફિક મહાસાગરમાંથી પસાર થાય છે ઇન્ટરનેશનલ ડેટ લાઇન. વાંકી કેમ છે? તો કે એક જ દેશ કે પછી ટાપુમાં બે તારીખ અલગ અલગ ના આવે એના માટે તેને સમુદ્ર તરફ વાળેલી છે અને તેને સમુદ્રમાંથી જ પસાર કરવામાં આવી છે. હવે આ છે તો કાલ્પનિક રેખાઓ, એટલે આપણે એ રીતે સમજી લીધું છે, કંઈ સાચકમાં કોઈ કાપવા નથી ગયું ત્યાં. આ રેખાને પસાર કરતાં જ તારીખ બદલાઈ જાય છે. હવે વાત કરીએ જીપીએસ. જીપીએસ શું છે? તો જીપીએસ એ સ્થાન જાણવા માટેનું છે, એક ટેકનિક ટેકનિક છે કે પછી તમે ટેકનોલોજી ગણો, જે ગણો. જીપીએસનો મતલબ થાય છે ગ્લોબલ પોઝિશનિંગ સિસ્ટમ. આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, ફૂલ ફોર્મ ખાસ યાદ રાખજો, બધી બહુ એક્ઝામમાં રિપીટેડલી પૂછાઈ ગયું છે. જીપીએસ એટલે global positioning system, global positioning system, most important. મોબાઈલમાં આપણે જે my location છે કે પછી ગૂગલ મેપ જે પણ યુઝ કરો છો, તે જે તમને સાચો અક્ષાંશ અને રેખાંશ આપણને ત્યાંથી મળી જાય છે. તો આ જે વસ્તુ મોબાઈલમાં લોકેશન કે પછી મેપ આપણે જોઈએ છે એ શાનો ઉપયોગ કરે છે? જીપીએસનો ઉપયોગ કરે છે, ગ્લોબલ પોઝિશનિંગ સિસ્ટમનો ઉપયોગ કરે છે. મોડર્ન ફોન્સમાં આપણે જીપીઆરએસ કે પછી ઇન્ટરનેટ દ્વારા એક્ઝેક્ટ કોર્ડિનેટ્સ જાણી શકીએ છીએ કે આપણે કોઈ જગ્યાએ છે કે પછી કોઈ બીજો કોઈ વ્યક્તિ હોય કે પછી કોઈ સ્થળ છે, તો એના પણ એક્ઝેક્ટ કોર્ડિનેટ્સ આપણને મળે છે. તે શેનાથી મળે છે? તો આ જીપીએસનો ઉપયોગ કરવાથી મળે છે, જે આપણે અક્ષાંશ અને રેખાંશમાં પ્રદેશોને વહેંચ્યા છે તેના લીધે, બરાબર, તેના પરથી આપણને મળે છે. અને જો તમારે મેન્યુઅલી જાણવા હોય તો પાઠમાં એક વાર્તા સ્વરૂપે આપ્યું છે, એક્સરસાઇઝ આપી છે એક, જ્યારે વાંચશો ત્યારે ખબર પડશે કે એક ટેલિસ્કોપ છે, બરાબર. એ ટેલિસ્કોપને જે આપણે નાના હતા ત્યારે આ રીતનું એક એ આવતું હતું, કોણ માપક કહેતા હતા તેને. એ કોણ માપકને અહીંયા લગાવી દેવાનું અને ત્યાંથી એક કાનું પાડીને દોરો લટકાવી દેવાનો. હવે ત્યાંથી તમે ચંદ્રને જોશો કે કોઈ પણ તારાને જોશો તો આ જે પેન કે કશું લટકતું છે તે જે ડિગ્રી પર બતાવે ને એ તમારો અક્ષાંશ થશે. એ રીતની એક એક્સરસાઇઝ આપેલી છે. હવે વાત કરીએ સમય અને રેખાંશ સાથેનો શું સંબંધ છે. તો પૃથ્વી ચોવીસ કલાકમાં ત્રણસો ને સાઠ ડિગ્રી ફરે છે. આપણે ત્રણસો ને સાઠ રેખાંશ આપણે પાડ્યા હતા પૃથ્વીના. પૃથ્વીને અત્યારે આપણે ચોરસ ગણી દઈએ, સપાટ ગણી લઈએ તો આ રીતે ત્રણસો ને સાઠ પાડેલા હતા અને ગોળ ગણો તો આ રીતે આવશે, બરાબર? એટલે કે આ ત્રણસો ને સાઠ ડિગ્રી પૃથ્વી ફરે છે, ચોવીસ કલાકમાં એક ચક્કર પોતાનું પૂરું કરે છે. એનો મતલબ શું થાય? તો એક કલાકમાં તે કેટલું ફરશે? તો ત્રણસો ને સાઠ ભાગ્યા ચોવીસ કરીશું આપણે તો કેટલા આવશે? પંદર આવશે. તો પંદર ડિગ્રી ફરે છે, એટલે કે પંદર રેખાંશને પાર કરે છે એક કલાકમાં. એક ડિગ્રી બરાબર, તો એક ડિગ્રીમાં તે ચાર મિનિટ જેટલું પાર કરશે અને એટલે કે દર ચાર મિનિટે એક રેખાંશને પસાર કરે છે. હવે તમે અહીંયા છો, બરાબર, અને તમારો કોઈ મિત્ર, તમે અહીંયા છો અને તમારો મિત્ર આ રેખાંશ પર ઊભો છે, બરાબર, આ રેખાંશ પર ઊભો છે, તો તમારા બે વચ્ચે કેટલો સમયનો તફાવત હશે? તો ચાર મિનિટનો તફાવત હશે. આ પૂર્વમાં છે તો તે ચાર મિનિટ આગળ હશે. જો તમે પશ્ચિમમાં છો તો તમે ચાર મિનિટ પાછળ હશો અને એવું જ વાઇસે વર્સા. હવે સ્થાનિક સમય એટલે કે લોકલ ટાઈમ એ કઈ રીતે નક્કી થાય છે? તો તે નક્કી કરવા માટે જે રેખાંશની બરાબર સામે સૂર્ય હોય ત્યાં આગળ બપોરના બાર વાગ્યા હશે તેવું માની લેવામાં આવે છે. આ રેખાંશ છે અને આ રેખાંશની એક્ઝેક્ટ સામે અત્યારે સૂર્ય છે, એટલે કે સૂર્યના કિરણો સીધા પડે છે આ રેખાંશ ઉપર. તો અહીંયા આગળ કેટલા વાગ્યા હશે? બાર વાગ્યા હશે, તે પણ બપોરના. અને તેના રીતે ચાર ચાર મિનિટ આ રીતે આગળ કરીને કે પછી આ બાજુ પાછળ કરીને બધા સમય નક્કી કરવામાં આવે છે, લોકલ સમય ત્યાંનો. એક જ Longitude પર આવેલા તમામ સ્થળોનો સમય સરખો હશે. હવે અહીંયા ઇન્ડિયા છે, બરાબર, અહીંયા ઇન્ડિયા છે, અહીંયા નીચે શ્રીલંકા છે, અહીંયા નીચે શ્રીલંકા છે. તો ઇન્ડિયાના કોઈ સિટીમાં અને આ શ્રીલંકાના કોઈ સિટીમાં બંનેમાં હાલમાં કે જ્યારે પણ જોશો ત્યારે સમય સેમ જ હશે. એક રેખાંશ પર આવેલા તમામ સ્થળો પર સમય એક સરખો હશે અને એક જ દેશમાં જુદા જુદા રેખાંશ હશે તો ત્યાં સમય જુદો જુદો હશે, લોકલ સમય જુદો હશે. હવે આ રીતે જે લોકલ સમય છે તે જુદો ના પડે તેથી આપણે એક નવી કોન્સેપ્ટ લાયા, તેને પ્રમાણ સમય અથવા તો પ્રમાણભૂત સમય તરીકે ઓળખીએ છીએ. એ જોઈએ પ્રમાણ સમય. પ્રમાણ સમય શું છે? તો હવે ઇન્ડિયાનું આપણે રેખાંશ અને અક્ષાંશનો જોયો તો કે કયા કયા એરિયામાં ફેલાયેલો છે, તે અડસઠ ડિગ્રી રેખાંશથી લઈને આગળ પોઈન્ટ નથી લખતો, સત્તાણું ડિગ્રી રેખાંશની વચ્ચે ફેલાયેલો છે. તો આ લગભગ કેટલા થયા? અડસઠથી અઠ્ઠાણું ગણીએ, બરાબર, તો દસ, વીસ અને ત્રીસ જેટલા થયા, બરાબર? ત્રીસ ડિગ્રી એટલે કે ત્રીસ રેખાંશ. હવે આ જે ત્રીસ રેખાંશ છે, તો ત્રીસ રેખાંશ પર દરેક પર અલગ અલગ સમય હશે. અહીંયા ગુજરાતમાં અલગ સમય, દ્વારકા છે તો અહીંયા, પછી ગુજરાત પર અહીંયા કોઈ છેલ્લું દાહોદ છે તો ત્યાં અલગ સમય, એમપીમાં અલગ સમય, ઝારખંડમાં અલગ, બિહારમાં અલગ, પશ્ચિમ બંગાળમાં, અને જે નોર્થ ઇસ્ટમાં છે તો આસામમાં અલગ છે, મણિપુરમાં અલગ, નાગાલેન્ડમાં અલગ, એ રીતના અલગ અલગ સમય બનતા આપણા, બરાબર? તો આ કન્ફ્યુઝન થઈ જાય, એક જ દેશમાં આટલા બધા સમય. તો એના કારણે શું કર્યું? તો એના કારણે આપણે એક પ્રમાણભૂત રેખા લઈ લીધી. જે પં ત્રીસ હતું તેને આપણે એવરેજ લઈ લીધી અડસઠ અને સત્તાણુંની, તો તે જે આવી તે આવી બ્યાસી પોઈન્ટ પાંચ ડિગ્રી. આ આપણું પ્રમાણભૂત સમયરેખા છે. પ્રમાણભૂત સમયરેખા અહીંયાથી આપણે પસાર થાય છે તેવું માન્યું, અને બાવીસ પોઈન્ટ પાંચ ડિગ્રીએ જેટલો પણ સમય થયો હોય ગ્રીનવિચ પ્રમાણેનો, ગ્રીનવિચ પર ઝીરો, અને ત્યાંથી આ બાજુ જે જઈએ તો એક, બે, ત્રણ જે રેખાંશ છે, આપણે કહ્યું છે તો બ્યાસી પોઈન્ટ પાંચ છે, તો કેટલી મિનિટ એડ કરવી પડશે? તો બ્યાસી પોઈન્ટ પાંચ ગુણ્યા ચાર, એ રીતે સમય એડ કરવો પડશે, એટલી મિનિટ એડ કરવી પડશે. તો એ એડ કરીને અહીંયા આગળ જે સમય થયો તેને આપણે માન્ય કર્યો કે આ પ્રમાણભૂત સમય છે, આખા દેશમાં આ જ સમય ચાલશે. દેશભરમાં સમયની અવ્યવસ્થાને ટાળવા માટે એક સમય અપનાવવામાં આવે છે, તેને આપણે પ્રમાણ સમય તરીકે ઓળખીએ છીએ. ભારતનો આઈએસટી એટલે કે ઇન્ડિયન સ્ટાન્ડર્ડ ટાઈમ તે કયો છે? તો બ્યાસી પોઈન્ટ પાંચ ડિગ્રી પૂર્વ રેખાંશ છે, જે અલાહાબાદ પાસેથી પસાર થાય છે. આઈએસટી સમય કયો છે? તો જીએમટી પાંચ કલાક અને ત્રીસ મિનિટ છે. આ તમે ગુણાકાર કરશો એટલે તમને પાંચ કલાક અને ત્રીસ મિનિટ મળશે. પાંચ કલાક એટલે છ પંચાને ત્રીસ, ત્રણસો મિનિટ પ્લસ ત્રીસ મિનિટ એટલે કે ત્રણસો ને ત્રીસ મિનિટ મળશે. એમ પણ જોઈએ તો આઠ ચોક બત્રીસ, ત્રણસો ને વીસ અને આ અઢી ચોક એટલે કે પાંચ અને દસ, બરાબર? એટલે ત્રણસો ને ત્રીસ મિનિટ મળી ગયો. તો આપણે ગ્રીનવિચ રેખાથી ત્રણસો ને ત્રીસ મિનિટ એડ કરીને આપણો પ્રમાણ સમય નક્કી કરી લીધો. હવે ઇમ્પોર્ટન્ટ ફેક્ટ્સ જે તમારે યાદ રાખવાના છે, રિવિઝન સ્વરૂપે આખો ચેપ્ટરના જોઈ લઈએ. બે અક્ષાંશ વચ્ચેનું અંતર એકસો ને અગિયાર કિલોમીટર એ બધી જગ્યાએ સમાન રહેશે, કોઈ પણ જગ્યાએ અક્ષાંશ સીધા જ હશે. આ અક્ષાંશ છે તો આ બે વચ્ચે જે અંતર છે તો તે કોઈ પણ સ્થળ પર સેમ હશે. આ બે વચ્ચેનું તો એ પણ કોઈ પણ સ્થળ પર સેમ હશે, બરાબર? એવું નહીં કે આ બે વચ્ચે એકસો અગિયાર, આ બે વચ્ચે એકસો અગિયાર, એ રીતના નહીં, પણ પૂર્વ પશ્ચિમમાં.
બે રેખાંશ વચ્ચેનું અંતર એકસો ને અગિયાર કિલોમીટર માત્ર વિષુવવૃત્ત પર છે. એટલે કે રેખાંશ જે છે, આ રીતે રેખાંશ છે, તો તેમાં આ જે વિષુવવૃત્ત છે ત્યાં આગળ એ બે વચ્ચેનું અંતર છે એકસો ને અગિયાર કિલોમીટર, એકસો ને અગિયાર કિલોમીટર. અને ઉપર જતાં ઘટતું જશે, નીચે જશો તો પણ ઘટતું જશે અને જે ધ્રુવ પર શૂન્ય થઈ જશે, એટલે કે બધા રેખાંશ એક જગ્યાએ મળી જશે. IDL એટલે કે ઇન્ટરનેશનલ ડેટલાઇન પાર કરવાથી તારીખ બદલાઈ જાય છે, આપણે જોયું. અને તે IDL કઈ છે? તો એ છે એકસો ને એંસી ડિગ્રી રેખાંશ. આઈએસટી ઇન્ડિયાનો શું છે? તો જીએમટી એટલે કે ગ્રીનવિચ ટાઈમ અને પ્લસ પાંચસો ને પાંચ કલાકને ત્રીસ મિનિટ, એટલે કે ત્રણસો ને ત્રીસ મિનિટ. એ કેમ છે? તો ભારતનો સ્ટાન્ડર્ડ સમય નક્કી કર્યો છે બ્યાસી પોઈન્ટ પાંચ જે રેખાંશ છે તેના આધારે, અને તેના એક ડિગ્રી એટલે કે એક અક્ષાંશ ફરતા ચાર મિનિટ જેટલો સમય લે છે પૃથ્વી. તો આટલો સમ આટલો ફરતા આટલા ડિગ્રી જતાં કેટલો સમય લે છે? તો એના ગુણ્યા આપણે ચાર કરીશું એટલે ત્રણસો ને ત્રીસ મળશે. એ રીતે નક્કી કરેલો છે. આઈએસટી માટે બ્યાસી પોઈન્ટ પાંચ પૂર્વ રેખાંશ કેમ પસંદ કરવામાં આવ્યું તે આપણે ઉપર જોઈ લીધું છે. કેમ પસંદ કર્યું હતું? તો ભારતનું મધ્યસ્થ સ્થાન સ્થાન છે, એટલે કે જેટલા રેખાંશ છે તેની એવરેજ લીધી અને જે સૌથી મધ્યમાં આવ્યું તે આપણે પ્રમાણભૂત સમય તરીકે નક્કી કર્યો. સમયમાં જે ગોટાળો થાય તેને અટકાવવા માટે તે કરવામાં આવ્યું હતું. રેખાંશ વધે તો શું થશે? સમય વધશે. કઈ તરફ? પૂર્વ તરફ. અને રેખાંશ ઘટે તો સમય ઘટશે કઈ તરફ? પશ્ચિમ તરફ. હવે આ શેની પૂર્વ પશ્ચિમ છે? તો આ જે ઝીરો ડિગ્રી રેખાંશ છે, ગ્રીનવિચ લાઇન છે, ગ્રીનિચ લાઇન, ત્યાંથી, એટલે કે જે પ્રાઇમ મેરિડિયન આપણે ગણ્યા છે ત્યાંથી. લોંગિટ્યુડનલ ડિસાઇસિસ ક્લાઇમેટ. હવે વાત કરીએ કે પૃથ્વીની સપાટી પર દોરેલી કાલ્પનિક રેખાઓ જે આડી છે તેને શું કહેવામાં આવે છે? તો તેને અક્ષાંશ વૃત્ત કહેવામાં આવે છે. વિષુવવૃત્તનો અક્ષાંશ કેટલો છે? તો વિષુવવૃત્તનો અક્ષાંશ છે ઝીરો ડિગ્રી. જે રેખાંશ વૈશ્વિક સમય ગણાય છે તે કયો છે? જે રેખાંશ વૃત્ત પરથી વૈશ્વિક સમય નક્કી કરાય છે તે કયો છે? તો તે છે ઝીરો ડિગ્રી ગ્રીનિચ. અને જો તારીખનું પૂછે તો એ આવશે IDL ઇન્ટરનેશનલ ડેટલાઇન. આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખાનો રેખાંશ કેટલો છે? તે છે એકસો ને એંસી ડિગ્રી. ભારતમાં પ્રમાણ સમય કયો નક્કી કરવામાં આવ્યો છે? કયા રેખાંશ પરથી નક્કી થાય છે? તો તે નક્કી થાય છે બ્યાસી પોઈન્ટ પાંચ પૂર્વ રેખાંશ પરથી.
બે અક્ષાંશો વચ્ચેનું વાસ્તવિક અંતર કેટલું છે? તો તે છે એકસો ને અગિયાર કિલોમીટર. બે રેખાંશ વૃત્તો વચ્ચે ચાર મિનિટના સમયનો તફાવત કેમ છે? તો તે કેમ છે? તો ચોવીસ કલાકમાં ત્રણસો ને સાઠ ડિગ્રી જેટલું ફરે છે પૃથ્વી. એક કલાકમાં કેટલું ફરશે? બરાબર. હવે એક કલાકમાં કેટલી મિનિટ હોય? સાઠ મિનિટ. એક કલાકમાં ફરશે પંદર ડિગ્રી જેટલું. હવે એક ડિગ્રી ફરતા તેને કેટલો સમય લાગશે? પંદર ડિગ્રી સાઠ મિનિટ હતું, એટલે કે એક કલાક હતું. તો પંદર ભાગ્યા સાઠ કરીશું, સાઠ ભાગ્યા પંદર કરીશું તો કેટલું આવશે? ચાર મિનિટ. એટલે કે એક ડિગ્રી બરાબર ચાર મિનિટ આવશે. તો એ રીતે નક્કી કર્યું છે. ત્રેવીસ પોઈન્ટ પાંચ ઉત્તર રેખાંશ સોરી ઉત્તર અક્ષાંશ વૃત્ત છે તેને શું કહેવામાં આવે છે? તેને આપણે કહીએ છીએ કર્કવૃત્ત. ઉત્તર ગોળાર્ધમાં પૃથ્વીનો પૃથ્વીના ઉત્તર ગોળાર્ધની ઓળખ શું છે? તો તેની ઓળખ છે જે વિષુવવૃત્ત છે ઝીરો ડિગ્રી, તેની ઉત્તરનો ભાગ, તેને આપણે ઉત્તર ધ્રુવ તરીકે ઓળખીએ, ઉત્તર ગોળાર્ધ તરીકે ઓળખીએ છીએ. IDL વાંકું કેમ છે? તો દેશમાં તારીખનો અને સમયનો ગોટાળો ન થાય તેના માટે. આપણો ચેપ્ટર હતું પાંચ, તે કમ્પ્લીટ થયું. નેક્સ્ટમાં સિક્સ ચેપ્ટર જોઈશું.